નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા તેરસો સિત્તેરથી લઈને ચૌદસો છપ્પન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ નવસો ને સોળ મણ. જીરુનો ભાવ રૂપિયા પાંચ હજાર નવસોથી લઈને છ હજાર ત્રણસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પંદર હજાર આઠસો ને ચોર્યાસી મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજાર પંદરથી લઈને સોળસો અઠાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ તેર હજાર ચારસો ને એકવીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને અગિયારસો પાંચ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છ હજાર છસો ને અઢાર મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસોથી લઈને પાંચસો પંચાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આઠસો ને સત્તાવન મણ. તલનો ભાવ રૂપિયા બાવીસો પચાસથી લઈને અઠ્યાવીસો બ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છ હજાર એકસો ને સોળ મણ. રાઈના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો એકસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચસો ને એકવીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસો દસથી લઈને સોળસો અગિયાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છવ્વીસો ને ઓગણએંસી મણ. ચણાનો ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને ચુમ્માલીસ મણ. મગફળીનો ભાવ રૂપિયા અગિયારસો પચીસથી લઈને બારસો ત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને બાવીસ મણ. મગનો ભાવ રૂપિયા સોળસોથી લઈને ઓગણીસો વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બ્યાસી મણ. અને ગવારનો ભાવ રૂપિયા નવસો પંદરથી લઈને બારસો પંચાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચીસો ને છોતેર મણ. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.